નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક મ્યુઝિયમમાં બધા ઓલું એન્ટિક પીસ બધા જોતા હતા, એક ઓલો ચશ્મા ભૂલી ગયો, તો લોકો ચશ્માને ઘેરીને ઊભા રહ્યા કે જો આ વખતે આર્ટ એ જમાનાના ચશ્મા એમ. અત્યારે જતા તો એકનું ઓપરેશન કરવાનું હતું, તો બેહોશીનું ઇન્જેક્શન મારવાનું ચાલ કામ ચાલુ હતું, ત્યાં દર્દી ઊભા રહ્યો ગયો. બધા ખીચામાંથી પૈસા કાઢ્યા ને ગણ્યા. ડૉક્ટર કે ખમો ખમો, પૈસાની તો કંઈ જરૂર નથી. તો કે ના ના, જરૂર કાંઈ નથી, હું ખાલી ગણી લઉં. બધાય પૈસા ગણ્યા, એક કાગળમાં લેખા આટલા હે. ટૂંકમાં ડૉક્ટર ઉપર આટલો ભરોસો, એવું એ કહેવા માગતો હતો. એક દર્દીને તપાસ્યા પછી ડૉક્ટર કહે કે તમારે બહુ જૂની બીમારી છે કંઈક, કે તમારી માનસિક ને શારીરિક ને બધી શાંતિ છીનવી લીધી. તો દર્દી કે ધીરે બોલો, બાયણે બેઠી હે કે બીતા બીતા હો બોલો સારી રીતના. એક દર્દીનો પગ લીલો થઈ ગયો, તો દવાખાને ગયા, ડૉક્ટર પગ કાપી નાખ્યો. તો દહક દી પછી બીજો પગ લીલો થઈ ગયો, બીજો કાપી નાખ્યો. તો પછી લાકડાના પગ બે ફીટ કર્યા હતા એ લીલા થઈ ગયા. વરી ડૉક્ટર પાસે ગયા ત્યારે ડૉક્ટરે કીધું કે તમારી લુંગીમાંથી કલર જાય, હવે સાચું ખબર પડી, લુંગી બદલાવી નાખજો ને પગ ભલે લાકડાના રે એમનો. ઓલો કે આ નવરા થઈ ગયાનું શું કરવું હવે? તો ભાઈબંધે ફોન કર્યો એટલે ક્યાં હો, ક્યારનો ફોન કરું ઉપાડતો નથી. તો ધીરેથી ક્યાં ધીરે બોલ, લેક્ચરમાં આવું કીએ. તો કે વિષય શું છે? તો કાકા ઘરમાં છું ને હું જ વિષય છું, વાંકમાં આવી ગયો હોઉં કીએ. બરાબર. હમણાં તહેવાર આવે તો મીઠાઈની દુકાન બહુ સિઝન આવે, તો મીઠાઈની દુકાન વાળે બોર્ડ માર્યો કે નોકરની જરૂર છે, પરંતુ ડાયાબિટીસ હોવું જરૂરી, એવો જ દર્દ સ્ટાફ રાખવો એમ. બિહારમાં એક બંદાએ આઈફોન પોતાનો વેચી નાખ્યો, બંદૂક લીધી હાજી. પછી બંદૂક બતાવીને વીસ આઈફોન લૂંટ લૂંટફાટ કરી. Investments are subject to the market risk. Risk હે પણ કે મજા હે એમાં એમ. જિંદગીમાં બધું આપણે જોયું, નાના મોટું આ તે બધું, પણ કે એક એમ્બ્યુલન્સ અને એક પોલીસની ગાડી એને પેટ્રોલ ડીઝલ પુરાવા કોઈ દી આવતા નથી જોઈએ. ગોઠવણી કઈ રીતના કરતા હશે? રાતે પૂર લેતા બધા હુઈ જાય પછી ગયા. બરાબર. હમણાં છાપામાં હતું કે સિંગાપુર અને દુબઈની હરીફાઈમાં રાજકોટ ઉતર્યું છે, સિત્તેર માળની ઇમારત બને છે કે. તો નીચે કોકે લખ્યું કે જો બિલ્ડિંગ બની ગયું તો આજુબાજુ ધ્યાન રાખજો નીકળવામાં, આપણે બહુ જોખમ લેવું નહીં. આપણે અહીંયા પુલ બનતા હોય પડી જાય હતા, ઇમારતનું શું કરવું કે. આ વરસાદ જેવું હમણાં હે તો બધું એકદમ બાળકો કેવું અવલોકન કરે. તો એક બાળકને પૂછ્યું સવારે કેમ ભાઈ મો રોવા જેવો થઈ ગયો હો? તો કે યાર આખી રાત વરસાદ આવ્યો કે, પણ સ્કૂલનો ટાઈમ થયો ને ત્યારે વરસાદ બંધ થઈ ગયો. ને શું અમુક સ્કૂલમાં રજા હોય વરસાદ પડે એટલે રસ્તામાં પાણી ભરાઈ જતા હોય ને. આ વાદળા વાદળીઓનું જે શાબ્દિક સંબોધન રહ્યું ને એમાંય કોકે ફરિયાદ કરી કે ભાઈ એ એમાંય પુરુષ જાતિનું અપમાન થાય છે વાદળા વિભાગ કેવી રીતના લિટરેચરની દ્રષ્ટિએ. તો કે રૂપાળી હોય તો વાદળી અને કાળા ડિબાંગ હોય તો વાદળા, વરસે તો વાદળડી અને ક્યાંક ફાઈટા હોય તો વાદળા ફાઈટા કહીએ. બરોબર.
સુરતી લાલો લિટરેચર સંસ્થામાં ક્યાંક ગયો ને કે મને સંસ્કૃત શીખવાડો કે. તો કે ઓલો કે પંડિત કહે તો ભાઈ દેવોની ભાષા હે, તારે શીખીને શું કરવી હે? તો કે એટલે જ શીખવી પડે ને, સ્વર્ગમાં જાવ તો કામ આવે નહીં કે. તો ઓલો કે નરકમાં જઈશ? તો કે સુરતી તો આવડે જ છે. કે સુરતીમાં બહુ આવું બધું એકદમ આ અમુક રસ્તા ભયજનક હોય ને પાણી ભરાણું હોય કે પુલ તૂટે હોય તો લખ્યું હોય દુર્ઘટનાગ્રસ્ત ક્ષેત્ર એમ. તો અહીંયા આગળ કે પાર્ટી પ્લોટ જેવું હોય છે, ત્યાં લખીને એક બાજુમાં શુભ વિવાહ. તો કે આ ઇત્તફાક હે કે જાનબૂઝ કર કે કર્યું આવી રીતના કીએ. એટલે પિક્ચરમાં આવે ને બડે ડબલ્યુ કે નીચે પૈસે છુપા હુએ હે. તો આ એન્ટીલાનો ડિઝાઇનર હતો ને એના પિક્ચર બહુ જોતો હશે, તેને એના ડિઝાઇનમાં એ ડબલ્યુ દોરાયું, બરાબર, એવી રીતના એમ. અત્યારે ડાયનોસોર યુગ ખતમ થઈ ગયો, તો કે ખાલી ડાયનોસોર નહીં કીએ, પેન્ટના વાહેલા ખીચામાં દાંતીઓ રાખતા રાખતા એ બધા હોતા ગુમ થઈ ગયા, મળતા જ નથી ગયા બધા, બરોબર. ચોરને પોલીસ પૂછતો હતો કે ઘરે માલિક ઘરે હતા તો એ તે ચોરી કઈ રીતના કરી? તો કે તમારા અસલ પગાર હે ને શું આ બધું શીખીને કરવું છે, કે રેવા દ્યો ને, ભલે આવજો.